વૃક્ષો પર્યાવરણ આપણને બહુ ખૂબ જ ઉપયોગી છે.
બધું કરશે પણ તો આ યુનિફોર્મ કાઢ ને તો તારા વિડીયોને લાઈક શેર કરશે, નકર આ દોરીથી બાંધી દેવાના છે. કાળો ભમ્મર વરસાદ અંધારેલો છે. જો માથામાં કેવા સ્ટીકર લગાવેલા છે જોઈ શકો છો. રાધાબેન જો સામું જોવે છે. જો બે ટાંકા છે મીઠા પાણીના ભરેલા છે. પોપૈયું સરસ મજાનું પાકી ગયું છે. તો મગનું શાક આપણે બનીને રેડી થઈ ગયું છે સરસ. આપણી લાપસી બનીને જોઈ શકો છો તૈયાર થઈ ગઈ છે.
અમે વાવણીએ લાપસી સારવા.
હેલો દોસ્તો, નમસ્તે, સીતારામ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો દોસ્તો, બધા મજામાં હશો ને? અમે પણ મજામાં છીએ, તમે પણ મજામાં હશો. તો ચાલો આજે અમારે જવાનું છે, શીકવડી નમી ગઈ છે અમારી. તો પવનનો થોડો કાંઈ પવન હતો એને કારણે નમી ગઈ છે, તો અમારે એને સીધી સીધી કરવાની છે. થોડો ટેકા મૂકી દેવી. અને જોઈ શકો આ બગીચો છે આપણો, બધા અમુક અમુક નમી ગયા ઝાડવા, એને સરસ રીતે રિપેરિંગ કરવાના છે અને ટેકા મૂકી સરસ થઈ જાય એટલે વાંધો ન આવે. તો જોઈ શકો તમે જઈ છે. અને આજે
આજે અમારે બનાવવાની છે વાવણીની, વાવણી થઈ ગઈ છે એટલે આજે અમારે લાપસી ઝારવાની છે સાહને. અને લાપસી હવ મિત્રો ખાવા આવજો. વાવણીની કોમેન્ટમાં લખ્યું છે કે લાપસી ખવડાવો વાવણીની, એટલે જરૂરથી બધા મિત્રોને કહેવાનું છે કે લાપસી ખાવા આવજો. વાવણી થઈ ગઈ છે અને વવાઈ પણ ગયું છે, થોડુંક બાકી રહ્યું છે એ તો વાંધો નહીં.
થોડીક વાવણી અધૂરી છે, એ તો પછી પૂરી કરી નાખશું,
હા, પણ લાપસી ખાવા જરૂરથી તમે આવજો. લાપસી બનાવવાની છે અને સાહમાં આપણે ઝારવાની છે, એટલે લાપસી ખાવા હવ આવજો.
ઝારવાની છે.
મગનું શાક અને લાપસી આપણે બનાવવાની છે.
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો રે,
અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને અમારા વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો અને તમારા મિત્રોને પણ તમે શેર કરજો આ વિડીયો, જેથી કરીને એ જોવે.
અમારી ચેનલને સપોર્ટ કરજો નાના માણસોને.
નાના માણસોને સપોર્ટ કરજો.
આ વાહડા દ્વારા આપણે એને ટેકા મૂકી દેવું અને અમુક આપણે ખાડો ગાળીને સીધા કરી નાખશું આખું તાળીને. તો ચાલો એમ આ એક ઝાડવાને વૃક્ષોને, વૃક્ષો આપણા મિત્રો છે અને એની આપણે એની આપણે જાળવણી કરવી જરૂરી છે. એટલે વૃક્ષો વધારે વધારે વાવો અને વૃક્ષોનું જતન કરો. વૃક્ષો પર્યાવરણ આપણને બહુ ખૂબ જ ઉપયોગી છે.
મિત્રો, આ કહેવાનું ઈ જ તે કે તમે વૃક્ષો વાવો અને જો વરસાદ અંધારો છે એ વરસાદને ઓરો લાવો.
એમ ના થાય.
જો તમે વૃક્ષો વાવશો તો જ વરસાદ આવશે. એટલે વૃક્ષો વાવો અને વરસાદ લાવો, એ નારાને આપણે બધા એને ભેગા મળીને નારાને હાસસ કરવાનો છે. અને જોઈ શકો છો અમારા બગીચા પણ સરસ મજાનો ખીલી ગયો છે, ફળી છે.
એ પારસુ,
થોડાક સમયમાં બે વર્ષ પછી એને સીતાફળ આવશે. એટલે આ ઉછેરવામાં બધાને તકલીફ જ પડે. પછી જો મોટા થાય તો ફ્રૂટ ખાવાની કેવી મજા આવે છે.
તો કુવાડે કુવાડે કટકા કરી નાખ્યા છે. એ ઝાડવાને ટેકા આપવાના છે, કેમ કે અત્યારે વરસાદના લીધે થઈને ઝાડવા વધારે નમી જાય છે. જ્યાં નમી ગયેલું છે
જો આ નમી ગયેલું છે અને સીધું કરી નાખ્યું છે, જેથી કરીને આ ડાળી ભાંગે નહીં અને વ્યવસ્થિત એક વર્ષ દિવસ થઈ ગયું છે આનું, આ સીતાફળીની. અને આ બધા ઝાડવા આપણને નવા ગામ બડેલીથી આપણને મળ્યા છે સેવામાં, તો ત્યાંથી અમને આપ્યા હતા.
ફળ આપે.
એનો એમનો ખૂબ ખૂબ આભાર. અને ઝાડવા પણ સરસ આપ્યા અમને.
બાવીસ આંબા અને ત્રીસ નાળિયેરી લાવ્યા હતા. એમાંથી બધા આંબા તો નથી રોપ્યા, દસ જેટલા રોપ્યા છે અને બીજા બધાને દીધા છે. અને નાળિયેરી તો બધી અમે રોપી દીધી છે અને બધી મોટી. અને અમારા પાર્થુભાઈ હાલ્યા આવે છે. જો કાલ રજા હોવાથી સ્કૂલનો યુનિફોર્મ પણ કાઢતો નથી. અને વરસાદ પણ અંધારેલો છે, જોઈ શકો છો શેત્રુજી.
લાઈક કરજો અમારી વિડીયોને,
પછી
મારો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
પણ બધું કરશે, પણ તો આ યુનિફોર્મ કાઢ ને તો તારા વિડીયોને લાઈક શેર કરશે, નકર કાંઈ કોઈ કરશે નહીં.
હા નહીં, હા.
હા, એટલે ભણીને આવીને યુનિફોર્મ પેલા કાઢી નાખવાના હોય હો. હા એમ. અને જોઈ શકો છો આ બાજુ વરસાદ પણ અંધારેલો છે અને શેત્રુજી ડુંગરો પણ
જો આવી રીતે ટેકો મૂકી દીધો છે એમ ખાડો ગાળીને, હવે અહીંયા બાંધી દેવાના આને, એટલે જેથી કરીને આ પવનનો નમી ન શકે ને આ મજબૂતાઈ બની જાય એની. જોઈ શકો દોસ્તો, આવી રીતે બંધાઈ ગયું છે.
કહેવાના.
હવે આની મજબૂતાઈ સરસ થઈ જાય અને આને કાંઈ થાય નહીં. સો મહિના થાય એટલે એને તોડ નાખવાના, કેમ કે ઝાડવું વધે એટલે અહીં ગળું પડી જાય.
અને આ શેતુડા છે, જોઈ શકો છો કેવા સરસ મજાના શેતુડા આવ્યા. હજી નાનો એવો છે તોય સરસ મજાના શેતુડા આવ્યા છે, જોઈ શકો છો.
પાંદડા કરતા શેતુડા હતા.
પાંદડા કરતા શેતુડા વધારે આવ્યા છે. અને આ પારા ટીંબાથી લાવ્યા હતા છોડવો, એનું છે આ છોડ, જોઈ શકો છો શેતુડા આવ્યા છે. બધી સીતાફળી જ નમી.
જો આ નાળિયેરી પણ સરસ મજાની મોટી થઈ ગઈ છે. જો આ બે વર્ષમાં નાળિયેરના ત્રોપા આવશે, જોઈ શકો છો એવી નાળિયેરી મોટી થઈ ગઈ છે. અને કેરી પણ આ વર્ષે મોર આવ્યો હતો એમ ખેરી નાખી, અને હવે આગલા આગલા આવતા વર્ષે મોર આવે ને તો એ રાખવાનો છે. જોઈ શકો છો બગીચો બધો આખો ચોખ્ખો કરી નાખ્યો હતો એમાં વરસાદ પહેલાં જ તે, એના લીધેથી ખડ બધું કાઢી નાખ્યું હતું. હવે ઘર બાજુ પાછા વળી છે, કેમ કે સાટા આવી ગયા છે.
મજામાં
આ બાજુ છે ઝાર વાવી દીધી છે, જોઈ શકો છો. કાળો ભમ્મર વરસાદ અંધારેલો છે.
ખેતરી ડુંગર બાજુ.
શેત્રુજી ડુંગર અડધો દેખાય છે જેવો તેવો. અને હાલો જોઈ શકો અમારા ટાંકા આખા વરસાદના પાણીના ભરાઈ ગયા છે, બે મોટા મોટા મીઠા પાણીના ભરાઈ ગયા છે. અને હમણાં અગાશી ઉપરથી તમને અને ભેંસે જોઈ શકો છો પાવડર લગાડી દીધો છે બહાર બાંધી હતી તે. અને જો માથામાં કેવા સ્ટીકર લગાવેલા છે જોઈ શકો છો. ભેં બેન અમારા તૈયાર થઈ ગયા છે. અને ગાયોને જો વરસાદના લીધેથી અહીંયા અંદર ફેરવી નાખી છે, અહીંયા વરસાદ પણ નથી લાગતો. અને જોઈ શકો છો આ અમારી ગીર ગાય છે, આરામથી બેસી ગઈ છે. અને આવડી આ આપણી નાની ગાય છે. અને આ આપણી નાની નાની રાધા, રાધાબેન જો સામું જોવે છે, જો જો ઊભી થઈ ગઈ, જો જો આપણી નાની નાની વાસળી મોટી થઈ ગઈ છે હવે, જોઈ શકો છો. અને આ અમારી ગીર ગાય છે, એ પણ સરસ મજાની બેસી ગઈ છે હવે, અત્યારે આરામ કરે છે. અને આ ગાને દોવાનો સમય થઈ ગયો છે એટલે ઊભી થઈ ગઈ છે. અને નીણ તો એમ સવારની બધી વાઢી નાખી છે, જેથી કરીને બપોર પછી વરસાદ આવે એટલે નીણ વાઢવાનો અમારો સમય નથી રહેતો. વરસાદના લીધેથી ભીની બધી નીણ થાય છે તે માલ ખાતા નથી, એટલે કોરી હોય ને તે વાઢી નાખી છે.
જો આ તાજી કુંડી ભરી લીધી છે આપણે મીઠા પાણીની. મીઠું પાણી તો આપણે માલને પાવાનું છે, વરસાદનું પાણી ભર્યું છે એમ. તો આ બે ટાંકા છે મીઠા પાણીના ભરેલા છે, જેથી કરીને આપણે માલ ઢોરને આમાં સંગ્રહ કરવી એમ મીઠા પાણીનો, અને માલ ઢોરને જેથી કરીને આપણે મીઠું પાણી પાવી. એટલે અમે વરસાદનું પાણી આમાં સંગ્રહ કરી લઈએ છીએ. અગાશીનું પાણી આવે એ બધું આ આમાં આમાં આવે છે, ટાંકામાં આવે છે. તો શીકુડીઓ પણ સરસ મજાની મોટી થઈ ગઈ છે આપણે બે. અને આપણે પોપૈયું પાકી ગયું છે એ તોડી આવી. એક તો હેઠે ખરી ગયું છે પાકલ, એ સરસ મજાનું પાકી ગયું છે, હાવ પોસું પડી ગયું છે. તો સરસ મજાનું પોપૈયું પાકી ગયું છે. પાર્થુભાઈને પોપૈયા નથી ભાવતા. લો તો આ કાપો તો કેવું નીકળે છે. જો પોપૈયું સરસ મજાનું પાકી ગયું છે અને બીજ અંદર ઉગી ગયું છે એક, આની અંદર બીજ ઉગી ગયું છે અને ગળું પણ સરસ મજાનું છે. હમ જોઈ શકો છો મિત્રો, આપણે ચૂલો જગવી નાખ્યો છે, તપેલું મૂકી દીધું છે લાપસી બનાવવા માટે. આગી જા, હા પાણી નાખી દીધું છે. જોઈ શકો છો આપણે લાપસીનું આંધણ મુકાઈ ગયું છે. હવે લાપસી થાય ત્યાં સુધીમાં આપણે મગનું શાક કરી નાખશું. વેવણે કરીને જો આમ વોલ પાડી દેવું એટલે સરસ મજાની લાપસી બફાઈ જાય. મગ પણ સરસ રીતે જો બફાઈ ગયા છે આપણા મગ, દેશી મગ. ટમેટા, લીલા મરચાં, લસણ ને મીઠો લીમડો નાખવાનું. તો મગનું શાક આપણે બનીને રેડી થઈ ગયું છે, સરસ મજાનું જોઈ શકો છો.
જો મગનું શાક સરસ મજાનું થઈ ગયું છે. આપણી લાપસી બનીને જોઈ શકો છો તૈયાર થઈ ગઈ છે. હવે ઝારવા જવાની છે.
અમે વાવણીએ લાપસી ઝારવા જઈએ છીએ.
તો ચાલો દોસ્તો, જો અમે આવ્યા છીએ વાવણીની લાપસી ઝારવા.
અગરબત્તી કોરી છે,
જો અહીંયા અમારે લાપસી બનાવી છે અને અમારે દર વર્ષે એમ વાવીને આપણે લાપસી ઝાર્યું છે એમ.
જો અગરબત્તી કોરી છે.
પગે લાગી લે. જો આપણે લાપ આપણે લાપસી ઝારી દીધી છે માતાજીને હવે વાવણિયાની.